દર્શક મિત્રો, G news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અખિલ મહારાષ્ટ્રીય યુવક સંગઠન વડોદરામાં પ્રથમવાર ગણેશજીના આશીર્વાદથી સમસ્ત મહારાષ્ટ્રીય સમાજના દીકરા દીકરીઓનું સમૂહ લગ્ન તારીખ 23 જાન્યુઆરી 2026 શુક્રવાર વસંત પંચમીના શુભ દિવસે આયોજન કરેલ છે. આ સમૂહ લગ્ન વિનામૂલ્યે કરવામાં આવશે. જે સમૂહ લગ્નની માહિતી આપવા માટે તારીખ 21/12/26 રવિવાર સવારે 11:30 કલાકે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. આ સામાજિક શુભ કાર્ય કરવા છત્રપતિ શિવાજી મહારાજ ભવન, મહાડ, પોલાદપુર તાલુકા મરાઠા સમાજવાડીમાં રાખવામાં આવ્યું હતું.
विचारांनी जर काय चांगलं होत असेल तर त्या विचाराला आपण त्या कार्यक्रमामध्ये त्याचं नियोजन करू. आता विषय असा आहे का सकाळी हा जो टोटल जो कार्यक्रम आहे तो संध्याकाळी 4 ते 10 मध्ये, 10:30 11 मध्ये त्याला वाइंडअप करायचं. त्या वाडीवरती जे पण नवदंपती आहेत त्यांना आपण दुपारी 3 वाजता त्यांना वाडीवरती बोलवायचं आहे. दादा, त्यांना दुपारी बोलवणार. वर वधू दोन्ही जे कपल आहे त्यांना वाडीवरती बोलवायचं आहे. त्यांना तयार व्हायची व्यवस्था पण आपण इथेच करायची. कारण असं आहे का जर का आपण
मनापासून अभिनंदन आमंत्रण दिलं आहे की तुम्ही यांच्या मागे या, यांच्यावर सहकार द्या आणि हा कार्यक्रम पुढे वाढवा.
કોલીરામ પાર્ટેદાદા તેમજ સમાજના ખૂબ મોટા મોટા મુખ્ય આગેવાનો, સમાજના ઉદ્યોગપતિઓ ને સૌના સાથ સહકારથી અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ વિનામૂલ્યે સમૂહ લગ્નનું આયોજન કરેલું છે અને આ આયોજનની અંદર ઘણા એવા દીકરા દીકરીઓ પાર્ટિસિપેટ પણ થયેલા છે. સૌથી મુદ્દાની વાત એ છે કે આ જે આયોજન છે અમને તો ક્યાંક એવું લાગે છે કે વડોદરા શહેરની અંદર મહારાષ્ટ્રીયન સમાજમાં પહેલી વાર વિનામૂલ્યે થઈ રહ્યું છે. કદાચ ખબર નહીં ભૂતકાળમાં કોઈ કર્યું છે, પણ અત્યાર સુધી જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી આ પહેલી વાર થઈ રહ્યું છે એવું થોડું લાગી રહ્યું છે. બીજી
જી દાદા, શું પ્રોગ્રામ છે, કેવું આયોજન છે?
આયોજન એવું છે કે અમારા વિજયભાઈ જાદવ, જે અમારે 252 ત્રણ સમાજ જે મોટો અહીંયા વસ્તી છે, એ વસ્તીની અંદર આજે વિના મૂલ્યે સમૂહ લગ્ન કરવું એટલે બહુ મોટી વાત છે. એના
આજની પ્રેસ કોન્ફરન્સ રાખવાનું સૌથી મુખ્ય કારણ કે અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વડોદરા વતી ગણેશજીના આશીર્વાદથી તેમજ પરમ પૂજ્ય ગુરુ દાદા મહારાજ મોરે એમના કૃપા આશીર્વાદ અને સમાજના શ્રી મહાડપોળા તાલુકા મરાઠા સમાજના અમારા પ્રમુખ કોંડીરામ પાર્ટે દાદા તેમજ સમાજના ખૂબ મોટા મોટા મુખ્ય આગેવાનો, સમાજના ઉદ્યોગપતિઓ અને સૌના સાથ સહકારથી અખિલ મહારાષ્ટ્ર યુવક સંગઠન વતી તારીખ 23 જાન્યુઆરી 2026ના રોજ વિનામૂલ્ય સમૂહ લગ્નનું આયોજન કરેલું છે. અને આ આયોજનની અંદર ઘણા એવા દીકરા દીકરીઓ પાર્ટિસિપેટ પણ થયેલા છે. સૌથી મુદ્દાની વાત એ છે કે આ જો આયોજન છે, અમને તો ક્યાંક એવું લાગે છે કે વડોદરા શહેરની અંદર મહારાષ્ટ્રીયન સમાજમાં પહેલી વાર વિનામૂલ્યે થઈ રહ્યું છે. કદાચ ખબર નહીં ભૂતકાળમાં કોઈ કર્યું છે, પણ અત્યાર સુધી જ્યાં સુધી અમને ખબર છે ત્યાં સુધી આ પહેલી વાર થઈ રહ્યું છે એવું થોડું લાગી રહ્યું છે. બીજી વાત કે આ આયોજનની અંદર જે પણ પાર્ટિસિપેન્ટ થયા છે એમને પર કપલ 100 માણસનું જમણવારની વ્યવસ્થા કરવામાં આવશે. દીકરા દીકરીઓ માટે શેરવાની શાળું તેમજ જે પણ પાર્ટિસિપેન્ટ થયા છે એમને તિજોરી, બેડ અને ઘણી બધી એવી ઘરગથ્થુ વસ્તુઓ ભેટ થશે. ઘણા બધા જે સ્પોન્સર છે અમારા સંપર્કમાં છે. અને આ આયોજનની અંદર તમને ખાસ કહી દઉં કે સમાજનો ખૂબ મોટો ફાળો છે, કેમ કે જે પણ કાર્ય આપણે જ્યારે કરવા જતા હોય તો સહકાર નહીં વિના ઉદ્ધાર એ જે કહેવત છે, જે પ્રમાણે સમાજના મુખ્ય આગેવાનો, અત્યારે મેં તમને પહેલાં જ કીધું, અમારા કોંડીરામ દાદા છે, અમારા સુરેશભાઈ સાલેકર છે, એવા ઘણા એવા ઉદ્યોગપતિઓ કે જે ખરેખર આ કાર્યક્રમની અંદર સહભાગી થયા છે. અને સૌને એક ઈચ્છા છે, કેમ કે જે પ્રમાણે અત્યાર સુધી ઘણા એવા સમૂહ લગ્ન થયા છે, પણ આ સમૂહ લગ્ન આપણે વિનામૂલ્યે કરવા જઈ રહ્યા છે, એટલે ઘણા લોકો આપણાને સારી રીતે સાથ સહકાર આપી રહ્યા છે. ટોટલ કાર્યક્રમ સાંજે 4થી રાતના 11 સુધીનું આયોજન છે. સાંજે 4 વાગે વરઘોડો શ્રી મહાડ પોલાદપુર તાલુકા મરાઠા સમાજના વાડીથી નીકળીને રેલવે કોલોનીમાં જશે. શુભ મુહૂર્ત સાંજના 6:14 વાગ્યા, 6 વાગ્યે 14 મિનિટનો છે. વિદાય સમારંભ છે, એટલે ટોટલ કાર્યક્રમ 5 કલાકનો ટોટલ ઇવેન્ટ છે. 5 કલાકની અંદર સંપૂર્ણ કાર્યક્રમ વાઇન્ડઅપ થશે. સાથે સાથે આપણા ચેનલના માધ્યમથી વડોદરા શહેરના તમામ નગરજનો કે ખરેખર જેમને આ કાર્યક્રમમાં જે ફૂલને ફૂલની પાંખડી અમને જે મદદ કરી છે એમનો દિલથી આભાર વ્યક્ત કરું છું. સાથે સાથે આવનાર સમયની અંદર પણ કોઈ પણ દાનચૂરોને જો દાનપુણ્ય કરવું હશે, કહેવાય છે કે કન્યાદાન એ મહાદાન છે. જો કોઈની બી ઈચ્છા હોય તો એ અમારા કમિટીના જે પણ સભાસદો છે એમનો સંપર્ક કરે. અમે સોશિયલ મીડિયા પર મેસેજના માધ્યમથી મોબાઈલ નંબર પણ અમે પોસ્ટ કરી રહ્યા છે, તો જે પણ કોઈ દાતાઓ ઈચ્છુક હોય એ દાનપુણ્ય કરી શકે છે. સાથે સાથે ફરી એકવાર આપ સૌને સમય કાઢીને અમારા આમંત્રણને માન આપીને આપણે હાજર રહ્યા છે બદલ સમગ્ર ટીમનો, મીડિયા ટીમનો હું દિલથી આભાર વ્યક્ત કરું છું.
કેટલા કપલ આમાં જોડાશે?
અત્યારે 7 કપલનું રજિસ્ટ્રેશન છે. 3થી 4 જણ અત્યારે કોન્ટેક્ટમાં છે, કેમ કે 31 ડિસેમ્બર લાસ્ટ છે અને લાસ્ટ સુધી અમે થોડી રાહ પણ જોઈ રહ્યા છે, એટલે કોન્ટેક્ટમાં છે ને અત્યારે ટૂંક સમયની અંદર જે બી અપડેટ થશે તમને માહિતી મળી જ જશે અને 100 માણસનું જમણવારની વ્યવસ્થા કરેલી.
ઉદ્દેશ?
હા, આનો એક ઉદ્દેશ એક જ છે કે જે પ્રમાણે અત્યારે જો કે મોંઘવારી વધતી જાય છે અને હું તો ખરેખર કહું છું કે સમાજની અંદર જ્યારે કોઈ પણ આવું કાર્ય થતું હોય તો ઘણા લોકોએ એકત્રિત થવું જ જોઈએ અત્યારે, કેમ કે તમને જો કે અત્યારે સોનાનો ગોલ્ડનો ભાવ અત્યારે 1.5 લાખ જેવો અપગ્રેડ થઈ ગયો છે, ઠીક છે.
ઉદ્દેશ?
અત્યારે એક સામાન્ય વ્યક્તિ નોકરી ધંધો કરીને આવી રીતે કોઈ લગ્ન કરવા જાય એટલે ઓછામાં ઓછી 10થી 15 લાખ એનો ખર્ચો થાય. પછી ખબર પડી જો લોકો તો આવવાના છે, લોકો આવીને ખાઈને જવાના જ છે. જો તમારા જમણવાની અંદર જો મીઠું ઓછું પડ્યું તો અરે શું યાર મજા નહીં આવી. એટલે આપણે પણ આપણું જોવું જોઈએ. જ્યારે મોંઘવારી વધતી હોય અને જ્યારે આવું આયોજન ફ્રીમાં થતું હોય તો ખરેખર સમાજના લોકોએ પણ આની અંદર સાથ સહકાર આપવો જોઈએ અને સૌએ મદદ કરવું જોઈએ. અને હું તો ખરેખર કહું છું કે આવનારા સમયની અંદર જો આ વર્ષે આ જો વિનામૂલ્યે સમૂહ લગ્ન જો સક્સેસ થયું તો આ સંગઠન વતી પ્રતિવર્ષ ને સારા દિવસે આયોજન અમે કરીશું. અને ખરેખર મને ખાતરી છે કેમ કે જે પ્રમાણે અમે પહેલા વર્ષ જે કરી રહ્યા છે, પહેલા વર્ષની અંદર ઘણા બધા દાતાઓ અમારા સંપર્કમાં જે અમને સાથ સહકાર પણ આપી રહ્યા છે, તો હોઈ શકે આવનારા સમયની અંદર પણ આવી રીતે જો સહકાર મળ્યો તો આવનારા સમયની અંદર પણ આ વિનામૂલ્યે જે દર વર્ષેનું આયોજન થશે એ વાત નક્કી છે.
પ્રોગ્રામ છે, કેવો આવશે?
આયોજન એવું છે કે અમારા વિજયભાઈ જાદવ, આજે અમારે 252 ગામ સમાજ બહુ મોટો વસ્તી છે, એ વસ્તીના અંદર આજે વિના મૂલ્યે સમૂહ લગ્ન કરવું એ બહુ મોટી, બહુ મોટી વાત છે. એના માટે અમે પૂરા સમાજ તરફથી વિજયભાઈને અભિનંદન આપીએ છીએ અને આવું દર વખતે થવું જોઈએ, કેમ કે અત્યારે મોંઘવારી, ખાવા પીવા, આ તે બધી બધી વસ્તુની મોંઘવારી થઈ ગઈ છે. તો જો વિનામૂલ્યે લગ્ન થતું હોય એના સમૂહ લગ્ન, અને આ અમારા સમાજ માટે આ બહુ અભિનંદનની વાત છે. એટલે અમે કહીએ છીએ, વિજયભાઈને અમે અભિનંદન કહીએ છીએ કે આવું દર વર્ષે કરતા રહો, સમાજના બધો ફાળો મળતો રહેશે અને કપલ બી મળતા રહેશે.